ઉપાડીના 2270 રૂપિયા જમા. પણ આ કનો ગોટો વડે કોઈ ખબર પડી નહીં મારી બેટી.
કાકા, પૈસા આલજો.
હા. કેમ?
જોવે છે કોઈ. દુકાન જાવું છે.
એટલે જોઈ એટલે જોઈને પાછા દુકાન જાવું તું જઈને આય.
દુકાન જાવું છે.
ને પેલા શા ખર્ચ ભોગતા ટોલામાં પાછ હું તને હાલું.
સાહેબ, સારું કોઈ ના ખડકે જો.
હા.
કોઈ ના ખડકે.
એટલે ગોટો વળે તો જા કોઈ હાલ.
શું ગોટો વાળા ફૂલ વાળા, તમારે તો ચોય હમું આવતું નહીં. મને 10 રૂપિયા લો તમે.
તું જા, હું તને હાલું છું. સો વળી જે વળી તું ચાલ જા, મારા મગજ સાર કોમ નહીં કરતું હિસાબમાં ગોટો વળે.
તો તમે 10 રૂપિયા લો, હું જતો રહું બસ.
હાર બસ હારું જા, આઈને તું આય તાર તો જાવ હાલ.
તું ભ્રમવા આવશે.
હા તો રમીને આય પછી તને હાલું જા. જાવું હોય તો જા, પણ કોઈને ઝઘડા લઈને ના આવતો પાછો.
સારું તો.
હો હારું, અને પાછા આવજો ને ટાઈમ થાય એટલે રમીન.
સારું પણ કોઈ રમભાઈ જવા દે.
ઓય મગજ ખાઈ ગયા, મગજ છેડતું તો જબર ને બંધ કરાય પર વળી પાછું ગોટો વાળીને મેલો હેઠો. શું કરવું એક તો.
પાડી જેવી બોજી છે આપણને ઓ ફૂટતી એનાઈ. અલા, આ તો આમ કરે તો તો ઝાપે જ નહીં ઠેકણા.
આ તમે સોરતા ના હેઠે હું આચે આલું.
આ છે બાજી આવી પાડી મને પેલા કે.
અમે બંધી હતી.
પણ આટલી બધી વાટીઓ
જો what is આ એક ગોઈ છોડા દાદા નહીં સુધતી.
નહીં તો સોળા નહીં, અમે જતી રહેતા આવા દાડે.
આચે જશે. એ કાકા, હું શું કહું, હું ગામમાં જાતો હતો રંબા.
બોલ પાછું. અચ્છા દાદા, તું કેમ ગામમાં રમવા?
રંબા ના જો
અલા ના રમવા, આ પગે વાગેલું છે એક તો.
તો કોઈ મને બાઇક શીખડાવો તમે આપણે.
અલા બાઈક તો સીસી તો આ વગાડ્યું છે.
ના ના, બાઇક શીખવું છે.
બાઈક ના શીખાય.
ના, બાઇક શીખડાવો કી.
પણ બાઈક તું બાઈક શીખડાવે છે, તું ગામમાં કામ જતો રહેતો બાઈક લઈ તો હું બાઈક તો શીખડાવે તો પણ કામ દૂર ભરાતા આવવું પડશે.
પણ દૂધ ધોરણી તો આપણે હું ત્રણ ટાઈમ થાય એવું.
અલા તને કેમ નથી
જો એક હોદના, સવારે ને બપોરે.
અલા બપોર ચાલ દોવા દે બે.
બપોરે ના દોવા દે
અલા તું જે રહેશે એમ કે છે.
તો કોઈ દુકાનથી લાવીને વળી ફરી જા વેચવા.
અલા વાત કરે તબીરી ના ચાલુ હોય બપોરે તો કોઈ તારે તો શીખડાવે તો યાર હું આવો પાટ પહોંચી રાખી.
લોટ દળી દળી ઘંટી કેવી થઈ છે જો જોયા. લોટ લોટ હમી કરવી પડશે મારે ખરી.
એ કાકા, શું કરો?
બોલી લે આયો. દેખાત નથી.
દેખાય તો છે પણ શું કરો?
એટલે તું ચોક્કસ બે એમ કે છે મને.
ડબ્બા ઉપર.
એટલે લોટનો ડબ્બો છે પણ ના બે.
ચમ ના બેહાય?
મૂર્ખો જ છે તું. નેસો બે મુજબ નેસો બેઠો તને બેડો બેડો ના આમો કરતો.
બસ.
આ બસ એમ.
એ 10 રૂપિયા વાપરવા આલજો, દડે બે રંબા ગયા બધા.
પણ દડે બે ટીકન પૈસે રમા દેણે.
એટલે પણ એ વાપરવા ના જોઈ, ભૂખ લાગે તો.
શાકનો રોટલા પડ્યા જા ખાઈ જા.
પણ શાક ને રોટલો ખાઈ ગાધું, પણ આ તો ઈકણથી ભૂખ લાગે તો ખાવા ના થાય.
તો હંગાત લઈ જા શાકનો રોટલો જા.
હંગા ચેમ ચેમ લઈ જવાનું?
થેલીમાં શાક પેરી પરું ને ગીજામાં રોટલો ગાઈ પરો.
ઈકણ પણ બધા રોટલા ખાવા.
એટલે પણ બધાને ખબર છે બાપડે બાર દડા રમે તઈ થાતી ને નો.
બધા ના ખબરાવાય, બધા દાળ દાળ ખાવા આવે આપણે ઘેર.
છોક આવતા ખવડાય કોઈ ની ખૂટી જાય આપણે. ગોડો છે તું એ. જા તો તું જા રંબા મને ઘંટી નીકળે છે.
લાવ 10 રૂપિયા હોય તો.
ના પૈસા જાવ છે તું.
આ એ 10 રૂપિયા તો હાલતું કાકો ચીકણો ગુણ છે, કોઈ દાડો પૈસા આલે નહીં ને હાલતો નહીં.
જા પેલા તોતરા. અલા દા દા, અલા દા, તું મારી કાપે છે?
ગોમાં આવું કોઈ નહીં.
હજી ગોમાં મારી કોઈ કાપતો નથી, તું કાપે છે. જા પછી આયો રો હોય.
મારું બેટા હમણાં તો હારું કોમ કાઠો પડે ને તો વાત જ છોડી મેલો. લહાણ લઈ એટલે લહાણ તો ફોલી નાખું. પેલો મારો જો ચોન ફેરે ખડકો જાય.
કાકા, મને પૈસા દો.
હવે આયો ભાઈ, ચાલ આવ તારે
મારે રમવા જાવું હે.
તો રમકી બાર વાત નહીં પડી ખાડું.
પૈસા ના લો.
એટલે પૈસા પોતા લહાણ ચુકા બોલો.
આલો કે આલો મારા.
અરે આ મારા બેટા કાંઈ આલુ હમ બોલ પેલા અમે 10 રૂપિયા
મને પૈસા આલો.
તો લહાણ કોઈ ખાય શું?
મને
લ્યા તારે હેલો.
પૈસા આલો.
આ ઉભો થા તો આપણો આ વખત દિશા તો તાર ઉભો લેવા લાગો રહે છે અને પૈસા બધા રૂપિયા આ તો દાળી રમી તો 10 રૂપિયા આપીને ઉભો નહીં પહેરવા તોય.
મારું ઘરનું જરૂર 10 રૂપિયા.
ના અરે જી લેવા દે, તું જાજે બહાર.
ના ના, 10 રૂપિયા આલો.
ના 10 રૂપિયા હોત હું તો પણ લહાણ ના બોલતો હોત તારે.
10 રૂપિયા આલો.
આજે ભાઈ આ હેરાન જ કરજે, એક તો કોમ કરે.
આલો આલો.
લે કેટલા પૈસા લેવા આખો દાડો? જે 10 મળી જાય ને તો બાર રમવા જાય. મારા બેટા ઉભા થઈને ના આવે હવે હેરાન તો કોમ કેટલું કરવું, કોમ લહાણ ફોડવાનું, હજી શાક ભેગું કરવાનું, બટાકા કાપવાના, બધું મારે જ કરવાનું. મારું ખાવાનું દેવી આખો થાય ના હોય. મને લહાણ ફોડી લેવા દોડ બે હવા દે બેસી લહાણ ફોડ ફોડ ફટાફટ બસ વાત. હાય આ શું એટલે એ બી પાછો આવ્યો તું
પૈસા આલો કે મને પૈસા આલો તો હું ખાવું નહીં, તમે ખાવું એટલું બનાવજો ને. હું આવું નહીં કે ખાવું નહીં, હું તો જાઉં.
તો તાર ડોહો ખવડાવશે તને.
હું તો ગમે કેમ ખાવું કરું.
જા જા કોને કાઢી જા. એ તો મારા બેટા આવાના વિશે બળબડ આવે ને આ તો ઘરના ના મને થોપેણો મારેલી હોય પૈસા આખો દાડો પૈસા પૈસા બીજી વાત જ નહીં એમ તો.
કેમ રમવા નહીં આવ્યો? કાલે કીધું તો કે બધા રવિવારે રમવાનું છે ને. એક તો ના મારા મમ્મી પૈસા એ મન તો નહીં આલ્યા ને. ઈ લઈ આવ્યો તો સારું છે, બેટ મારે એના પૈસે ખાવું છે. પણ અરે ચાણ આવી શિખર એક તો મોડું થશે ને. હવે આ તો દોડ રમવું છે ને, કબડ્ડી રમવી છે ને, મજા આવી જાય. અમે
શું એટલે તું એ લોહી પીવે છે તો ઘરે કંટાળીને આવું છું.
કેમ આ લેવાનું બુઢું કરીને જાય છે?
એટલે મારા કાકા પાસે 10 રૂપિયા, 10 રૂપિયા ના આલ્યા હવે.
તો મને આલે નહીં લે.
તો હેડ હારું કે હેડ આપણે બે બે ત્રણ લુખા
અલ્યા એક વાત કરી લે, પેલા બે પૈસા લઈને આવશે ને એટલે આપણે ઈ બેન પૈસા ખાવાનું.
મફત નું ખો હારું ખાવું છે.
ઉવે ભાઈ આ બાજી હવે આવતા
અને મારા કાકા પાસે 10 રૂપિયા મારે મને તો માતા નહીં હાલતા પૈસા.
મને ના આલે, મેં તો ગાડી પર કીધા કે રમીને આવે પછી આલુ.
મને તો પણ આ તો મારે તો સારું છે, મારે બાઈક શીખવાનું છે.
કેમ તો હારો મુજબ આવ્યો પછી આપણે બે ને ગોમમાં ફરવા ના.
હા તું જોવા આવજે, ગમો ફરશો.
હ ચાલે ને.
હા
પેલા બે આવ્યા છે, પેલા બે આવી રહ્યા, પેલા આયા
હા જો
પૈસા લઈને આવ્યા છો?
કેવા પૈસા?
મને તો મારા કાકે આલ્યા જ નહીં.
મન તો મારા કાકે આલ્યા.
હાસી ને કુડીએ આવી ગયો, હેડ છે.
હડો લે, આપણે હવે જતા રહો.
એ અમે આવી ગયા, ઉભા રહો.
અમે તો ઉભો અમે આવી જાવ ખાલી 2 મિનિટમાં પાછા આવા.
ચો
અમે આવી ગયા.
અરે બે લઈને તો નહીં ઉડી હેડવાના.
મને એવું જ લાગે હે તા કાકા કઈ ના વાળા.
એ મારા પૈસા લઈ લઈ લે.
એટલે તારા છે, લે લે, પૈસા લે, પૈસા લે.
લે તારી તો
હું બિલ્લા કાકા હાદીને આવું છું.
છેડી દે આપણે હવે. આ પૈસા અમારા હે કે તારા હે?
હવે પૈસા પૈસા ભૂલી જવાનું.
હા, હું કડવા કાકા કહી દઉં, પેલા પૈસા મારીને લઈ લીધા પેલા બે ને થઈને.
બાય ને બાય ના ખોળ કેટલું જ્યું છે. ચાંદુ કીધું રમે આડો ઊંચો જ નહીં આવતો, ખોળ જ લેવાને કહેતો.
કડવા કાકા, કડવા કાકા, પેલા જયદીપ ને ઇન્દુએ અને સરવણે મારી પૈસા લઈ લીધા.
હા હા બોલ. પૈસા જ મેં આલ્યા ને, પૈસા જ લાયા.
એના ચોકથી લાયા હતા, પણ ઇન્દુએ અને સરવણે મારીને લઈ, હા, એન ભાઈ નતા જ નહીં એટલે લઈ લીધા સરવણે ઇન્દુએ.
હા પણ મું આલ્યા જ નહીં, પછી શું લઈ રહ્યો?
તો એમ ભાઈ હતા, 10ની નોટ હતી.
અને ચોકન મારું ચોકન હેડ મારા કાશે, મારા કાશે તું હેડ હેડ.
આ પેલે હે
આ તો જો પાણી પડા ના પડા ના તું મારો લે. કેટલા એક તું લે રે, એક તું લે રે. એ કેટલા જ્યાંનો જ લઈ જાય યાત્રા હે ના કે મારા
એ તો પાછળ આવશો રે તમે.
એ તો પણ પાસ હાર કેટલા સી કેટલા તું આગળ થા કે ચેડા ચેડા હેડા વગર વગાડે ના તો મને વગાડે ના.
આ પેલે હેનું છે. આ પેલો પડે છે. આ રોવેરો તમારો છોકરો.
રોવા થસો રોતો શું થયું?
મેં ભૈયા
તા કાકો આયા, તા કાકો આયા.
મેં ભૈયા
ઉભા થા તું, ઉભા થા, ઉભા થા તું પેલા ઉભા થા,
મેં ભૈયા
પેલા ઉભા થા. અને તો પૈસા કેટલા આયા? પૈસા પૈસા કેટલા આયા મને કહેજે તું.
કયો પૈસા?
સાહેબ, પેલી 10ની નોટ હતી તો ખરા તા ભાઈ.
ઈ તો ગુદામથી કાઢી હતી.
મારા કીધા ચાની બને.
ડબ્બા ઉપર બેઠો તાણી.
અલા મારો બેડો ખરો છે, મારા કીધા પૈસા કાઢી જાય છે સોઈન્ટા. સોરો તલા રોજ સોરો એટલે મારા કોની કોની
ઇન્દુએ અને પેલે સરવણી રંગાના તોતળા કાકાના.
પેલા કોનો છો તોતલા હું રંગુબાની ડાયરેક્ટ આમ તોતલા ફોન કરીને બોલાવ. હા હલો તોતલા, કેટલા હતા લ્યા? તમારો છોકરો જોઈ ગયો રમવા ગયો છે. તો એક વાત કહું, તમે આવો રંગુબાન ઘેર. ના ના, એકન બધી વાત કરી હું. હાર હેડ છોકરા, તાર કાકા ઈકણ જ બેઠા છે તો મને લાગે એવું જ છે. આ તું છોકરો ડાયા છે ઉતોળે.
આપડો પેલો રમવા જતો એને ટાટી હમણાં ખોલો તે સોય હોય છે ને હું સોળું કે ટાટી શું કરું હવે?
આ પેલા રે રંગુભા.
રંગુબાઉ ઓય આવો, આ કણી કોરે મરે ફરા કોણ હમણાં આવો.
હા અલ્યા ભાઈ, આ સારી પલળતી ટાટી ઢોચે લે. હવે તડકો કાઢે છે, કીધું સારી ને તાર ટાટીને તો થોડી હુકાય. ચમ આ તમે જહાજથી ધોકા લઈને આયા છો?
ઈ વાત તો સાચી. હેડ, આ તો જબર લીધા તોકા, આજ તો તાળિયા આવવાના છે.
કેમ ઝઘડો શક્ષી જાય જોય?
તે બે હેડો ઈકણ ઝઘડો થયો, જબર થયો.
થયો જબર થયો ઝઘડો તો.
શું છે?
એટલે બસ બસ કહું, તમે બેહો પેલા.
હે?
બેહો. અને તમારો છોકરો જો હાસુ?
એ તો રંબા ગયો છે.
તો એને બોલાવજો ક્યારે.
કેમ રંબા ગયો છે?
તો બોલાવો ક્યારે.
કેમ?
કોમ છે થોડું.
મને કોક આ ધોકા લઈને એટલે કોક બીજું લા કોઈ કર્યું જ નહીં આની.
એ તો બોલાવ ખા પછી કહું.
હવે એને કહે ચો ફોન છે, હું બોલાવું.
એ બોલાતા હતા તું પેલા ઇન્દુ ભેગો હતો ને એને બોલાતા હતા.
હા,
મને કાકા ફોન કરે આવી તો.
શું કર્યું તું લે?
તું જા પછી આવી તું જા.
તમે તો પણ આમ કોઈ વાત તો.
તઈ બંધ હાલ એ આ બધું એમ બેન.
હારો ડોકો.
હા તો તઈ પેલું ટાટી હું કરો તો લા મુયા મુકા હડો સાચ ચડો.
હા હારો
તન તાર કાકો હાથતા હતા હેડ તું. તમે સરવણ બે ને પેલા પૈસા લઈ લીધા હતા ને એટલે હાથતા હતા. હાડો.
તે પડા ના એવન છોકરા તને માર્યા ઉપરથી અને તું ઉપરથી ટાટી પેલું કરા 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 ટાટી ઉપર.
આ લાયો, આ લાયો,
હા
લે.
આ લાયો પકડીને
હે કોઈ
હા
જા આદી હેડ.
પેલા જે શરણ ઈમાન શરણ
શું હતું?
ઈ તો ઉડી હેડ્યો, એમ ઘેર જતો રહ્યો,
જે શરણ
હા અલા શું હતું ભાઈ?
એમ ઘેર જતો રહ્યો.
તોતલા હજી આ હજી તોતલા નહીં આયા, તોતલા ના બધું કમા તું લે.
એમ નહીં હતું શું લાવમાં?
હા આયા.
હવે પિયન શું કહું, શું હતું?
ઈયન છોકરો હતો.
એટલે કે ઓટા ઉભા બધા.
આ સાસ અમે
તારે હું ટાટી કીધું આનું ઉપર થાય. અરે ધોકા લઈને આવ્યા હતા હોટલ લઈને. શું હતું આ બધું? શું છે ખબર નહીં મને તો.
હા ને હા ને આવ્યો તો.
હાફ નહીં ને કોક લઈને આ શું હતું?
આ થોડા બાય હેડી ગયો મેં આવે
ના ના ઓય ઓય રેડી છે.
બરાબર.
હા
ઓય શું હતું?
અરે શું છે તો કહું છું.
કે જા નેલો
હા
આ ફોન પર હોતું હોય.
શું તું કહેજે, કહેજે શું હતું કહેજે તું.
હા, હવે આ જયદીપ ના પૈસા રહ્યા કે નહીં?
હા
હા
આ સરવણે ને ઇન્દુબેન લઈ લીધા હતા, મારી
હા
આ શું કે, આ શું કે?
મારીને લઈ લીધા હતા મને પૈસા.
હા છે. હું તમે ને હવાર તમે હેડ્યા, મેં તમને શું કીધું તું? હું કીધું તઈ ઝઘડો વારી ના આવતા નતું કીધું લે. એટલે ખબર કેમ પડતી નહીં?
પેલા પૈસા લઈ લીધા હતા મારીને
ખબર તમને?
હા મત મારો.
બિચારાના
કેટલા રૂપિયા લીધા મને કહેજે.
હે તને હવાર નતું કીધું તો બસ.
10 રૂપિયા.
હા તો ઘેર ટાટી ઉતાર્યું હતો.
હવે રમવા જતા કોઈ.
તો સરવણ જો હે, સરવણ જો મને કે
એ રંબાઈ જતા પૈસા લેવા જતા એના.
ઈ જતો રે શીખર તો ગયો
જો જો હે
એ ઘેર
શીખર
અંદર રૂપિયા જો મિલાય મને.
હોય.
યાન કનસી.
તો તમે તમારા છોકરાને હંમેશા રાખો. આ અમારા ઓને બગાડી નાખ્યો રાખો.
અને પૈસા આલા છતાં ના મારે ઘેર મેલી દે, હું આયલું કાયમ પૈસા.
રેડી છે.
અરે એ દારૂના કેટલા પૈસા વાપરે તમારે કઈ છોકરા મારો દારૂ વાપરે
અમારા છોકરાને તમારા છોકરો જ બગાડ્યો છે.
તો પણ એના પૈસા હું કરા લઈ છોકરા તમારો છોકરો તમારો છોકરો સોઈન્ટા છે.
છે.
તમે છોકરા અંગાત એને રમવા મિલવાનું નહીં તમારે.
ઘરે પૈસા લઈને આવતા હતા તાણી ઘરે મિલતા હોત પૈસા લઈ.
આ તમારો છોકરો તમારા માપનારો છે.
એ તો કે બાપડા ઉપરથી મારવાના ને ઉપરથી પૈસા લઈને પેલું કરવાના કે હે બધું કે હે.
અમે એ તો અમે સરવણ જાય કહું કેટલા પૈસા લીધા હતા?
કેટલા લીધા લે?
10 રૂપિયા.
10 રૂપિયા આલજો રે પાહા.
અરે આ 20 રૂપિયા છે દહાના. આમાં શું
દા તો દા. હા અને અમારે રાખના જોયું યાર, અમના નહીં જોતા.
આ છે તમે અમારા છોકરા અંગાત ફરવા મિલતા નહીં. એ રખડેલ છે અને ઓને રખડેલ કરે છે.
એ રાખવા નહીં, આ રાખીને તમારે
આ નથી રખડેલ, એ તમારો રખડેલ છે રે.
તમારો વાળો રખલેલો સર્વ.
તું અમે તો ઊંધું થાય તો તું કોને કહે છે? તું રખડે તું કોને કહે છે?
તો તાણે આ બોલતા શીખવાય નહીં તમે.
અલે અલે બંધ બંધ બંધ, હજુ કરો હજુ કરો.
ના માર મત મારો બિચારા, કોને કોને કર્યું?
આ તમારે ભૂકે તારા તો
એ તું છે.
હા.
આ મત દો. હાડો આવો.
હા, લઈ જાઓ તમે તાર કે હવે કોઈ મિલતા નહીં હોય ને ભેગું રમવા. આ તો રખડે છે.
તમારા છોકરાને સમજાવજો ના આવે મારા છોકરા રમવા.
એને તો કોઈ વાંધો નહીં એને તો.
તમને કહું હું બંધ થાય લે.
આ મારો બનાસકોઠો આ.